તો હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર આપણે તમને શિવલિંગના દર્શન કરાવીશું. તો એ વિડીયો સાથે બન્યા રહેજો, એન્ડ લગીન જોજો, તમને પૂરી માહિતી આપીશું. અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો હમણાં એ શિવલિંગ મૂકેલું છે કાવી અંદર ગામમાં, એ દરિયાકાંઠે આવેલું છે અને કાવીથી બે અઢી કિલોમીટર દૂર છે, દરિયાકાંઠે છે. તો આ રસ્તે તમે જશો તો તમે મંદિર તક પહોંચી જશો. એટલે વિડીયો સાથે તમે બન્યા રહેજો. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે મંદિર પાસે, એકદમ નજીક આવી ગયું છે મંદિર. તો હલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર આપણે તમને શિવલિંગના દર્શન કરાવીશું. એટલે આપણે કાવીથી બે અઢી કિલોમીટર જેટલો રસ્તો થાય છે, આ કાચો રસ્તો આવે છે, તમે જોઈ શકો છો પાછળ. તો ફરી તમને એકવાર દર્શન કરાવીશું, એટલે વિડીયો સાથે તમે બન્યા રહેજો. જ્યાં શિવલિંગ મૂકેલું છે તે પણ દરિયા કિનારે જ છે, તમે જોઈ શકો છો. તો આ જોઈ શકો છો, હવે તો નાનું મંદિર છે આગળ. તમને શિવલિંગ બતાવવાની કોશિશ કરીશું. એ લોકો જોવા પણ બહુ આવે છે લોકો અહીંયા આગળ. દર્શન માટે ભીડ પણ થયેલી છે આગળ. તો ફ્રેન્ડ્સ, તમને શિવલિંગના દર્શન કરાવીશું. તો જોઈ શકો છો, દર્શનની ભીડ પણ થયેલી છે આગળ અને આ પણ દરિયા કિનારે જ આવેલું છે. તો દરિયામાંથી આ મળેલું શિવલિંગ ભક્તો અંદર જુએ છે. અંદર શેષનાગ દેખાય છે, ત્રિશૂળ દેખાય છે, શંખ દેખાય છે. ઘણી ભીડ થયેલી છે જોવા માટે. તો આ શિવલિંગનો વજન એટલો હશે કે દોઢસો બસો કિલો વજન હશે આ શિવલિંગનો. તો એ પાણીમાં તરતું હતું. તો એમ કહેવાય છે કે દસ બાર જણ ઉચકે તો પણ ઉચકાતું નથી અને પાણીમાં તરે છે, એટલો આ શિવલિંગનો સત છે. તો તમારે પણ દર્શન કરવા આવવું હોય તો બરોડાથી એંસી કિલોમીટર કાવી ગામ, કાવી ગામથી બંદર ગામ આવેલું છે. તે અઢી બે કિલોમીટર જેટલું દરિયા કિનારે આવેલું છે બંદર ગામ. ત્યાં આગળ આ મૂકેલું છે હમણાં. તો તમને શિવલિંગના અંદરના પણ દર્શન કરાવીશું. જે શેષ નાગ દેખાય છે, ચાંદીનો નાગ દેખાય છે અંદર, અને અંદર અનેક વસ્તુ દેખાય છે. એ ધ્યાનથી જુઓ તો ઘણું વસ્તુ છે અંદર, જોઈ શકો છો. તો આપણે એ ભાઈ જોડે વાત કરીશું જે ભાઈને આ દરિયામાંથી શિવલિંગ મળ્યું છે, એમની સાથે વાત કરીશું અને શું કહેવા માંગે છે એ જાણીશું આપણે.
Har har Mahadev. મારું નામ વાઘેલા બુટાભાઈ રાસંગ છે. અમારા અગિયાર જણની ટીમ છે. અમારું નામ એક મેન માણસ છે અમારા ભારતભાઈ છગનભાઈ. ભારત છગનભાઈની નાવમાં અમે મચ્છીમારનો ધંધો કરીએ છીએ. કાવી કાવી બંદરથી અમારે કુલ એકસો ને એંસી કિલોમીટર દૂર ત્યાં અમારે જાળા બાંધેલા છે. ત્યાંથી અમને જાળાની અંદર એક શિવલિંગ મળી આવેલું છે. તો પછી અમે જાળા સવારમાં ખંખી તારા ત્યાંથી આ શિવલિંગ અમને મળી આવ્યું છે. એક માણસે મેં જ કાઢ્યું હતું ને પછી એક હતા મોહનભાઈ, અમારા બે ભાઈ થઈને અમે શિવલિંગને કાઢ્યું છે. શિવલિંગને કાઢી પેલું મેં એકલાએ કાઢ્યું, પછી ભરત હા મોહનભાઈ આવ્યા. મોહનભાઈ આમ બે પછી જોયું આવી કે શિવલિંગ છે આ તો મહાદેવનું. બધા ભાઈઓ તડકે મળીને મળીને પછી અમે કાવી લાવ્યા છે બંદરમાં મહાદેવનું શિવલિંગ. જો Har har Mahadev. આ શિવલિંગનું એ સત્ય છે કે દસ જણથી ઊંચકાતું નથી ને પાણીમાં તળે છે. Har har Mahadev.